gujaratરાજ્યમાં અવારનવાર બનતી ઘટનાઓ અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આક્ષેપો કર્યા છે.
આજની પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ને ગુજરાતમાં કમિશનવાળી સરકારમાં કોઈ પણ ગુજરાતીના જીવની કોઈ કિંમત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખૂબ દુઃખ સાથે, ખૂબ ગંભીરતા સાથે કહેવું પડે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી ચાલતી આ સરકાર, એના શાસનકાળમાં છેલ્લા થોડા જ વર્ષની વાત કરીએ તો રાજકોટમાં ગેમ ઝોનનું આખું કાંડ થયું, અનેક લોકોના જીવ ગયા. મોરબીમાં બ્રિજ તૂટ્યો, અનેક લોકોના જીવ ગયા. વડોદરામાં હોળી દુર્ઘટના થઈ, અનેક બાળકોના જીવ ગયા. સુરતમાં તક્ષશિલા કાંડ થયો, અનેક વિદ્યાર્થીઓના જીવ ગયા. અને હમણાં છેલ્લે ગંભીરાનો બ્રિજ તૂટ્યો અને 18 કરતાં વધુ લોકોના જીવ ગયા. આ તો થોડા બનાવો અહીંયા ઉલ્લેખ કર્યો છે, પણ આખા ગુજરાતમાં છેલ્લા થોડા વર્ષોનો જો અભ્યાસ કરીએ તો સરકારની ગુનાહિત બેદરકારીને કારણે મોટી દુર્ઘટનાઓ, અકસ્માત ને હોનારતો થાય છે અને મોટી સંખ્યામાં લોકોના જીવ જાય છે. એટલે જાણે આ સરકારના વહીવટમાં, કમિશન રાજમાં આ ગુજરાતીઓના જીવની કોઈ કિંમત જ ના હોય એવી ગુનાહિત બેદરકારી આ સરકાર દ્વારા દાખવવામાં આવે છે. તે ખૂબ જ અસંવેદનશીલતા સાથે જે રાજ્યના શાસકો છે એ આવી દુર્ઘટના હોનારતોમાંથી શીખ લેવાને બદલે, ફરીવાર આવી દુર્ઘટનાઓ હોનારત ના થાય એના માટે આગોતરા પગલાં લેવાને બદલે ફક્ત જ્યારે આવી હોનારત થાય ત્યારે તપાસ કરવામાં આવશે, 2, 5, 10 લાખ રૂપિયા મૃતકોને સહાય જાહેર કરવામાં આવે અને સંવેદના માટેના ટ્વીટ કે સંદેશાઓ પાઠવી અને પોતાની જવાબદારીમાંથી જાણે હાથ ખંખેરતા હોય એવું દેખાઈ રહ્યું છે. આજે કોઈ પરિવારનો મોભી, કોઈ પરિવારનો ચિરાગ બુઝાઈ જાય ત્યારે પરિવાર પર શું ગુજરતી હોય છે, કેટલું દુઃખ હોય, કેટલી ચિંતા હોય, ભવિષ્ય માટેની કેટલી તકલીફો હોય, એનો અહેસાસ ક્યારેય આ અસંવેદનશીલ સરકારે અનુભવ્યો નથી. અને એટલે જ છેલ્લા 9 વર્ષની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 21 જેટલા બ્રિજ તૂટી પડ્યા. સરકાર કાયમ એક જ રટણ કરે કે તપાસ કરવામાં આવશે, 2, 5, 10 લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવે અને થોડા દિવસમાં લોકો આ બનાવ ભૂલી જાય, એટલે સરકારમાં ફરી પાછું કમિશનનું રાજ જે અવિરત ચાલતું આવ્યું. મોરબીનો ગોજારો બ્રિજનો આખો જે બનાવ બન્યો, હોનારત થઈ, લગભગ 135 કરતાં વધારે લોકોના જીવ ગયા. નામદાર હાઈકોર્ટે સુઓ મોટો કરીને કેસ ચલાવ્યો, ત્યારે ગુજરાત સરકારે કોર્ટમાં લેખિતમાં રજૂઆત કરી હતી કે અમે આખા ગુજરાતના લગભગ 1400 કરતાં વધારે નાના મોટા બ્રિજ જે છે એની ચકાસણી કરાવી છે અને એ બ્રિજો કોઈ રીતે ભયજનક નથી, સલામત છે, એની જાળવણી પૂરતા પ્રમાણમાં કરવામાં આવે છે, એવી રજૂઆત સરકાર દ્વારા નામદાર હાઈકોર્ટમાં પણ કરવામાં આવી. એટલે આ સરકાર લોકોને તો ગેરમાર્ગે દોરે છે, વિપક્ષ પોતાની વાત રજૂ કરે, ફરિયાદ કરે, એને તો ધ્યાનમાં નથી લેતી, ગુનાહિત બેદરકારી પણ રાખે છે. પણ આ સરકાર નામદાર હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરે છે. નામદાર હાઈકોર્ટમાં પણ ખોટી રીતે એફિડેવિટ કરીને લેખિત જવાબો રજૂઆત કરે છે. મારી તો નામદાર હાઈકોર્ટને પણ વિનંતી છે કે જે રીતે મોરબીની હોનારત વખતે સુઓ મોટો કરીને સરકારને ટકોર કરી હતી, ચેતવણી આપી હતી, એ જ રીતે છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ આવી હોનારતો થઈ, જેટલી પણ સરકારની ગુનાહિત બેદરકારીને કારણે અકસ્માતો થયા, જેટલા પણ લોકોના જીવ ગયા, એ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને છેલ્લા 10 વર્ષમાં સરકારની ગુનાહિત બેદરકારીને કારણે જેટલી હોનારતો દુર્ઘટના થઈ છે એ તમામની હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બનાવી અને તપાસ કરવામાં આવે અને એના માટે જે પણ કોઈ જવાબદાર હોય, એ નાના કર્મચારીથી લઈને રાજ્યના મુખ્યમંત્રી સુધી જેની પણ જવાબદારી થતી હોય એની જવાબદારી ફિક્સ કરી અને સરકાર પગલાં નથી લેતી પણ નામદાર હાઈકોર્ટ એને પ્રજાના હિતમાં, પ્રજાની સલામતી માટે, સુરક્ષા માટે આગળ આવીને પગલાં લે એવી નામદાર હાઈકોર્ટને.